કલ્યાણપુરના ગામોમાં પ્રથમ વરસાદમાં જ વીજ તંત્રની પોલ ખુલ્લી પડી છે. PGVCLની કામગીરી સામે ગ્રામ્યજનો રોષે ભરાયા છે. કલ્યાણપુર તાલુકાના અનેક ગામોમાં વીજળી ગુલ થતા લોકોને ભારે હાલાકી પડી. સીમ વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી ગુલ થઈ હતી. 4 દિવસથી વીજળી વિના લોકોને હાલાકી પડતા કલ્યાણપુર PGVCL કચેરીએ રજૂઆત માટે લોકો પહોંચ્યા હતા. તાલુકા ભાજપ પ્રમુખ, સરપંચ અને આગેવાનોએ રજૂઆત કરી. પાનેલી, બાકોડી, ભાટવડિયા સહિતના ગામોમાં હાલાકી પડી રહી છે.
સતત 4 દિવસ થયા, બે છાંટા વરસાદના પડે અને પરબારી લાઇટ વહી જાય છે. 4 દિવસથી આ લાઇટ નથી. ધીમે ધીમે વરસાદ ચાલુ છે. અત્યારે હાલમાં હુવું હોય તો હુવાતું પણ નથી અને માલને પાણી પીવાનું પણ નથી.
કલ્યાણપુર તાલુકામાં વિવિધ ગામોની અંદર લાઇટ વારંવાર ખોરવાય, તેમાં બાકોડી, ગાંગડી, લાંબા વિવિધ ગામોની અંદર વારંવાર લાઇટનો ફોલ્ટ થાય છે અને ટ્રીપિંગ થાય છે.
તો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અવિરત રીતે વરસાદ થઈ રહ્યો છે અને જો કે વરસાદ થતા પોલીસની કામગીરી પ્રશંસનીય રહી છે. ચાલુ વરસાદમાં પણ પોલીસ પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહી છે. અમીરગઢ ચેકપોસ્ટ પર વાહનોની ચેકિંગની કામગીરી થઈ રહી છે. અહીંથી પસાર થતા તમામ રાજસ્થાનથી આવતા વાહનોને ચેકિંગ છે તે હાથ ધરાયું છે. જોકે રાજસ્થાનથી આવતા તમામ વાહનોમાં ક્યાંક ને ક્યાંક હથિયારો તેમજ માદક પદાર્થો ગુજરાતમાં ન પ્રવેશે તે માટે પોલીસે સતત ચેકિંગ હાથ ધરી રહ્યું છે.
અત્યારે અમે છીએ રાજસ્થાન અને ગુજરાતને જોડતી સરહદ અમીરગઢ ચેકપોસ્ટ ઉપર. અત્યારે આપ જોઈ શકો છો કે ચાલુ વરસાદે પણ પોલીસ પોતાની ડ્યુટી નિભાઈ રહી છે અને પોલીસ દ્વારા અત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હવામાન વિભાગની જે આગાહી આપવામાં આવી હતી તેને લઈને અત્યારે વરસાદ શરૂ થયો છે અને વરસાદ શરૂ થતાની સાથે જ અત્યારે પોલીસ પણ એક્શનમાં જોવા મળી રહી છે અને પોલીસ દ્વારા જે છે અત્યારે ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. રાજસ્થાન તરફથી જે ગાડીઓ ગુજરાતમાં આવે છે તે તમામ ગાડીઓને પોલીસ દ્વારા ચેક કરવામાં આવી રહી છે અને તે બાદ જ ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ચાલુ વરસાદે પણ પોલીસ પોતાની ડ્યુટી નિભાવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી કે ભારે વરસાદ બનાસકાંઠામાં થવાનો છે તેને લઈને અત્યારે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસ દ્વારા અત્યારે જે ગાડીઓ આવી રહી છે રાજસ્થાન તરફથી તેને ચેક કરવામાં આવી રહી છે. ચેક કર્યા બાદ જ તેને ગુજરાતમાં જે છે તે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આપને બીજા પણ દ્રશ્ય બતાવીશ કે અન્ય ગાડીઓ પણ અત્યારે આવી રહી છે, તે ગાડીઓને પણ પોલીસ ચેક કરી રહી છે. પોલીસ ચેક કર્યા બાદ જ જે છે તે ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. કિશોર તુવર, News18 Gujarati, Banaskantha.
પર ચાલકે ડ્રાઇવિંગ સમય બનાવેલી રીલ સામે આવી. રીલ્સમાં યુવકે મહિલા વાહન ચાલકો સામે કરી હતી ટિપ્પણી. પપ્પાની પરીઓને નમ્ર વિનંતી, ડમ્પરની સામે ન આવતા, બ્રેક નથી લાગતા તેવો વિડીયો વાયરલ થયો.
બનાસકાંઠામાં ડીસાના રસાણા નજીક એસટી બસને નડ્યો અકસ્માત. પાલનપુરથી સુઈગામ જતી બસના બ્રેક ન લાગતા બસ સાઈડમાં ઉતરી. સદનસીબે કોઈ જાનહાની નહીં. જેતપુર રાજકોટ રોડ પર રેન બસેરા નજીક સર્જાયો અકસ્માત. કાર ચાલકે કાબુ ગુમાવતા રિક્ષા સાથે ટકરાતા બાદ કાર પલટી અને ખાડામાં પડી. કારની ટક્કરથી રિક્ષા પણ પલટી હતી. અકસ્માતમાં કાર ચાલક ઇજાગ્રસ્ત થયો. પાલનપુર એસીબીએ બે લાંચિયા અધિકારીઓને ઝડપી પાડ્યા. 20,000ની લાંચ લેતા બે ખેતીવાડી અધિકારી અને વચેટીઓ ઝડપાયો. ફરિયાદીના ખાતરના સ્ટોકમાં વિસંગતતાના કારણે પીઓએસ અને રજિસ્ટરને કબજે લીધું, ત્યારે મુદ્દામાલ પરત લેવા માટે લાંચ માંગી હતી. દ્વારકાના કલ્યાણપુરના ગામોમાં પ્રથમ વરસાદમાં જ બત્તી ગુલ થઈ. એમજીવીસીએલની કામગીરી સામે ગ્રામ્યજનોમાં રોષ. 4 દિવસથી વીજળી વિના લોકોને થઈ રહી છે હાલાકી. પાનેલી, બાકોડી, ભાટવડિયા સહિતના ગામોમાં વીજળી ગુલ થઈ. પંચમહાલના ઘનસરવાવ પ્રાથમિક શાળામાં ભોજન બનાવતા સમયે કુકર ફાટ્યું. દુર્ઘટનામાં 4 વિદ્યાર્થીનીઓ દાઝી જતા વાલીઓમાં રોષ. વિદ્યાર્થીનીઓ પાસે કામ કરાવવામાં આવતું હોવાનો વાલીઓએ કર્યો આક્ષેપ. સમગ્ર મામલે તપાસ શરૂ. દ્વારકાના ભાડથર ભીંડા ગામને જોડાતા માર્ગનું કામ પૂર્ણ ન થતા વધી સમસ્યા. સીસી રોડનું કામ અધૂરું હોવાથી લોકોને થઈ રહી છે હાલાકી. રસ્તા પર વરસાદી પાણી ભરાતા લોકો થઈ રહ્યા છે પરેશાન. લીંબડી અમદાવાદ હાઈવે પર ડમ્પર અને ટ્રક વચ્ચે અકસ્માત. અકસ્માત બાદ અચાનક જ ટ્રકમાં આગ લાગી હતી. ત્યારે ગીર સોમનાથના ગીર ગઢડામાં મેગા ડિમોલિશન. કલેક્ટરના આદેશ બાદ 200થી વધુ દુકાનોના દબાણો તોડવાની કામગીરી. પાલિકાની કામગીરી સામે સ્થાનિક વેપારીઓમાં નારાજગી. નીટ પરીક્ષા મામલે સીબીઆઈની તપાસ તેજ. 4 આરોપીઓના રિમાન્ડની અરજી પર આજે સુનાવણી. સીબીઆઈએ 5 દિવસથી ગોધરામાં ધામા નાખી તપાસનો ધમધમાટ ચલાવ્યો.